જય ભીમ, જય ભારત સાથીઓ, હું ભીમરાજ નાવડા. સાથીઓ, ફરી આજ આપની વચ્ચે આવવું પડ્યું છે એનું કારણ છે કે બોલવું તો પડશે. એક જનતાનો, એક પ્રજાનો, એક સમાજનો આગેવાન જેની ઉપર આજ સવાલ ઉઠ્યો છે અને એક એવો આગેવાન, એક એવો નેતા કે જે એક જ બોલે છે આખા ગુજરાતની સમાજ માટે, માટે આજ મારે એના વિશે બોલવું પડશે. મિત્રો, હું વાત કરું છું જિગ્નેશ મેવાણીની. મેં જોયું સોશિયલ મીડિયાની અંદર કે ગુજરાતનો પોલીસ પરિવાર તેમજ પોલીસ પોલીસ પરિવારના સાથી મિત્રોના ઘરના સભ્યો જિગ્નેશ મેવાણીના વિરુદ્ધમાં રોડ રસ્તા પર ઉતર્યા છે અને જિગ્નેશ મેવાણીને રાજીનામું આપવું જોઈએ કે માફી માંગવી જોઈએ કે તેને સજા થવી જોઈએ તેવા સૂત્રો પણ સંભળાઈ રહ્યા છે. મારી ગુજરાતને જનતાને એ પ્રશ્ન છે કે જિગ્નેશ મેવાણી એવો તે શું ગુનો કર્યો છે કે તેને રાજીનામું માંગવું જોઈએ કે તેને માફી માંગવી જોઈએ? શું ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાના ધજિયા ઉડી રહ્યા હોય ત્યારે તેની સામે સવાલ ઉઠાવવો એ ગુનો છે? શું એક જનતાના પ્રતિનિધિ તરીકે એક જનતાના નોકરને એના કામ ન કરતો હોય ત્યારે એને કામ કહેવું કે એની કામની સ્થિતિ દેખાડવી તે ગુનો છે? ચલો મિત્રો, વાત કરું છું ગુજરાત પોલીસની. આમાં બે ઓપ્શન છે. જો ખરેખર ગુજરાત પોલીસ તેમજ ગુજરાત પોલીસના પરિવારો આ માંગ ઉઠાવી રહ્યા હોય તો, અને બીજો ઓપ્શન છે કે ગુજરાત પોલીસના પરિવારો અથવા તો ગુજરાત પોલીસના અધિકારીઓને આ મેટરથી કોઈ લેવા દેવા જ નથી. ગુજરાત પોલીસના અધિકારીઓને જિગ્નેશ મેવાણીથી કોઈ લેવા દેવા જ નથી, પણ માત્ર ને માત્ર સત્તાપક્ષના કહેવાથી તે લોકોએ મજબૂર થઈ અને જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવો પડે એમ છે. એમાંથી જો પહેલો ઓપ્શન છે તો પહેલા ઓપ્શનમાં હું ગુજરાત પોલીસના અધિકારીઓને કહેવા માગું છું કે સરકાર તો આજ છે અને કાલ નથી, કાલે કદાચ બીજી પણ સરકાર હોઈ શકે. તમારે તો નોકરી કરવાની જ છે, તમારે તો કાયદો પ્રશંસા અરે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખવાની જ છે. તમારે લોકોમાં કાયદાનું પાલન કરાવવાનું છે અને ખુદ પણ કાયદાનું પાલન કરવાનું છે. અને કાલે સવારે એવું પણ ના બને કે તમારામાંથી કોઈ પણ આ સત્તા પ્રશાસનનો ભોગ બને. અને હાલ ગુજરાતમાં તમે પણ જાણો છો અને જનતા પણ જાણે છે કે ઘણા પોલીસ અધિકારીઓ આ સત્તા પ્રશાસનનો ભોગ બન્યા બનેલા છે. તેમના પરિવારો આજે પણ વિનંતી કરી રહ્યા છે કે અમને ન્યાય આપો. એવા ઘણા પોલીસ અધિકારીઓ છે. અને શું આમાંથી ગુજરાતની અંદર કેટલા પોલીસ અધિકારીઓ એવા છે, આઈપીએસ કે કે પછી જીપીએસ, કે ભાઈ તમે લોકો આ સરકારથી ખુશ છો? તમે ખુશ છો માત્ર ને માત્ર આ જનતાથી, કે જે જનતા તમારી ઉપર કોઈ અવાજ નથી ઉઠાવતી, તમારા કર્મકાંડો જોયા રાખે છે. બાકી સરકાર તો કાલ સવારે તમારું પલ્લું ફેરવી નાખે અને પટ્ટા ઉતરશે. એવું નથી કે પટ્ટા ન ઉતરે. સંવિધાનની અંદર જે કંઈ જોગવાયું છે તે જોગવાઈના લીધે જો અધિકારીઓ વ્યવસ્થિત કામ નહીં કરતા હોય તો પટ્ટા ઉતરશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને બીજો ઓપ્શન છે કે જે ઈમાનદાર અને નિષ્ઠાવાન અધિકારીઓ છે તેના માટે, કે ઈમાનદાર અને નિષ્ઠાવાન અધિકારીઓ છે તે લોકોએ ખરેખર આ રાજનીતિમાં પડવા જેવું નથી. કેમ કે સરકાર તો આજ છે ને કાલે નથી. કાલે સવારે તમારે તો કોઈ પણ પ્રતિનિધિને કે પછી જનતાને સપોર્ટ કરવાની જરૂર છે કે નહીં ભાઈ, આની વાત બરાબર છે. અને જિગ્નેશ મેવાણીએ પર્સનલી કોઈ પોલીસ અધિકારીઓને કે સત્તાધારીઓને ગાળું દીધી નથી કે કોઈ અપશબ્દો કીધા નથી. જિગ્નેશ મેવાણીનો તમે વિડીયો જોશો તો એનો કહેવાનો મતલબ તો ખાલી એ જ હતો કે ભાઈ દારૂ અને ડ્રગ્સ બંધ થવું જોઈએ. અને એક સત્તાના, એક જનતાના પ્રતિનિધિ, એક ધારાસભ્ય તરીકે પોલીસને એવું કીધું કે ભાઈ આ ફલાણા વિસ્તારમાં દારૂ ડ્રગ્સ વેચાય છે, તમારે બંધ કરાવવું જોઈએ. જો તમે બંધ નહીં કરાવો તમે એના હપ્તા ખાવ છો. અને ગુજરાત આખાને ખબર જ છે ભાઈ પોલીસનું વર્તન જનતા સાથે કેવું હોય છે. એક પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ તરીકે જઈએ ને, અને આ તો મારા જીવતા જાગતા મારા અનુભવ છે કે તો તમે લોકો અમને આરોપી કરતાં પણ એકદમ નીચ કક્ષાનો અમારી સાથે વ્યવહાર કરતા હોય છો. એટલા માટે બીજું જાજુ તો મારે કંઈ કહેવું નથી, ગુજરાતની જનતા જાણે જ છે. પણ જે નિષ્ઠાવાન અને ઈમાનદાર અધિકારીઓ છે તેમને મારો ફૂલ સપોર્ટ છે, હું તેમની સાથે છું. બાકી જે લોકો સરકારના ખોળે બેઠેલા છે અને જે લોકો હાલમાં ખોટે ખોટા વિરોધ લઈને નીકળેલા છે તેમની સાથે અમે નથી. અને અવાજ તો ઉઠશે, કેમ કે આજે આજે જનતાના પ્રતિનિધિ અને એક જિગ્નેશ મેવાણી જે ધારાસભ્ય છે, ખરેખર તો તમારે એને ખુરશી નાખીને બેસાડવા જોઈએ. જનતાના પ્રતિનિધિ છે એને કહેવું જોઈએ તમારા જે પ્રશ્નો હોય તે. તમે આ રીતે બહાર એ લોકોને તમે એના આંદોલનકારી તરીકે તમે એને જે ઉલ્લેખ કરો છો કે આંદોલનકારી છે, એક દલિત સમાજનો નેતા છે, તે ખોટી બાબત છે. ગુજરાતના વિધાનસભાનો ધારાસભ્ય છે, એને હક છે તમને કહેવાનો, એને હક છે તમને પ્રશ્ન પૂછવાનો, એને હક છે તમને સાચી સલાહ દેવાનો. માટે ગુજરાતના નિષ્ઠાવાન અને ઈમાનદાર અધિકારીઓને મારે કહેવાનું કે ગુજરાતની જનતા તમારી સાથે છે, અને બેમાન અધિકારીઓને પણ મારે કહેવાનું કે પટ્ટા તો ઉતરશે. જય ભીમ, જય ભારત.